ટુ વ્હીલર એક્ટિવા ચોરીના ગુનાનો ભેદ ઉકેલથી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું આપેલ સૂચના સંદર્ભે આર.ડી. જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ, ભુજ નાઓએ સૂચના આપેલ જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબ, ભુજ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓએ મિલકત સંબંધી બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇપિકો કલમ 379 મુજબનો ગુનો તારીખ 16 મે 2024ના જાહેર થયેલ, જે ગુનાનો ભેદ ઉકેલવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ તથા નેત્રમ કમાન્ડ કંટ્રોલ હેઠળ લાગેલ સીસીટીવી કેમેરા તથા પ્રાઇવેટ કેમેરાના ઉપયોગથી સદર ગુનાનું ડિટેક્શન કરવા પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન સર્વેલન્સ સ્ટાફને મળેલ ખાનગી રાહે બાતમી મળી હતી કે ચોરીમાં ગયેલ સફેદ કલરની Honda Activa two wheeler registration number GJ 12 CQ 9833 વાળી સાથે ચોરી કરેલ ઈસમને પકડી પાડી અને ચોરીમાં ગયેલ મોટરસાયકલ રિકવર કરી મજકૂર ઈસમ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી ઇમરાન અજીજ પઠાણ, ઉંમર વર્ષ 25, રહેવાસી કોડકી રોડ, રામ ગઢવીના દવાખાનાની સામે, ધારાનગર, ભુજ, મૂળ રહેવાસી પન્નાનગરી, ગજોડ રોડ, કેરા, તાલુકો ભુજવાડાને પકડી પાડ્યો હતો. રિકવર કરેલ મુદ્દામાલ Honda Activa two wheeler registration number GJ 12 CQ 9833, જેની કિંમત રૂપિયા 15,000, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ એન જાડેજા તથા રણજીતસિંહ કે જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ વી ગઢવી તથા લાખાભાઈ એન બાંભવા તથા જયદેવસિંહ જે જાડેજા નાઓ જોડાયા હતા.